વન નેશન વન ઇલેક્શન એ પીએમ નરેન્દ્ર મોદીની મહત્વાકાંક્ષી યોજનાઓમાંથી એક છે. પીએમ મોદીએ લોકસભા ચૂંટણી 2024માં પણ ઘણી વખત આ વાતનો ઉલ્લેખ કર્યો હતો. કોંગ્રેસ સહિત અન્ય ઘણા વિરોધ પક્ષો તેની વિરુદ્ધ છે. મોદી કેબિનેટે બુધવારે આ પ્રસ્તાવને મંજૂરી આપી દીધી છે. જો કે આ દરખાસ્તને કાયદો બનતા પહેલા ઘણા તબક્કામાંથી પસાર થવું પડશે. વન નેશન વન ઇલેક્શન પર રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદની અધ્યક્ષતામાં એક સમિતિની રચના કરવામાં આવી હતી, જેણે થોડા દિવસો પહેલા પોતાનો રિપોર્ટ સોંપ્યો હતો. હવે કેન્દ્રીય કેબિનેટે તેને મંજૂરી આપી દીધી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર રામનાથ કોવિંદના રિપોર્ટને કેબિનેટે મંજૂરી આપી દીધી છે. આ પછી દેશમાં એક રાષ્ટ્ર એક ચૂંટણી કરાવવાનો માર્ગ સરળ બની ગયો છે. આ પહેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે મોદી સરકારના ત્રીજા કાર્યકાળના 100 દિવસ પૂરા થવાના અવસર પર એક પ્રેસ કોન્ફરન્સમાં સરકારની ઉપલબ્ધિઓની યાદી જાહેર કરી હતી.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.